મારે કોપરાની કાટલી જોઈએ ને હાડીએ જોઈએ, હું નહીં જાઉં.
ચૂપ ચૂપ. ઓ જટાર્યા, ઉઠ, ઉભો થા. તારું લેવલ નહીં મારી બાજુમાં બેહવાનું.
અરે તારાથી બે લેવલ ઊંચો છું, બે લેવલ. ભડક બાબા છે મારું નામ, ભડક બાબા.
બે લેવલ વાળી, હું બધા લેવલો પાર ચૂકી કરેલો બાબો છું.
એ તો જોઈએ છે તારા કેવા લેવલો પાર કરી ચુક્યો છું તું. બતાય તું કાઢીને તો મોનું તને બાબો. હા, ભડક બાબો છું હું.
અચ્છા, એટલે આ તું કાઢવાનો હતો એમ?
હા.
બાબા, તમે તો કીધું તું ભૂત છે, ઓમ નામ તો ચૂડેલ છે.
હા.
હવે તો ચેવું બંગડી ને કાટલી ને બધું માગે છે.
ના, ભૂત જ છે એને, અને પાછું હડક હડક બી લાગેલો છે એને, બે છે એને. હું કહું એટલે ભડક બાબા બોલ્યો. હા.
એટલે આ બધી આ દવા તું કરવાનો છું એમ એમની?
હા.
તું આ ભૂત કઈ રીતે કાઢવાનો તો એ મને કહે તો હું તને માનું કે તું મારા લેવલનો છું.
એકત્રીસ જેડા મારું ને એટલે ભૂત બાર.
ખરેખર હો, તો તો તું મારા લેવલનો જ છું.
એકત્રીસ દંડા વિના ભૂત જાય નહીં. જો એના સિવાય કાઢી બતાવો તેને મોનું.
ચુડેલ, બોલ.
હા. હા, હું નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં, મારે બકરી જોઈએ.
લે, દંડો ઉઠાય.
એ તને માટે દંડો ઉઠાવો છે?
ચાલુ કર એકત્રીસ જેડા મારવાનું.
અરે ના બનાય કોઈ, એકત્રીસ જેડા ના બનાય.
માર. એની ચુડેલ ના ભૂત બધું કાઢીએ. માર.